श्री स्वामी नारायण भगवान नी जय अक्षर पुरुषोत्तम महाराज नी जय प्रमुख स्वामी महाराज नी जय महंत स्वामी महाराज नी जय सूरत अक्षरधाम महोत्सव नी जय तारीख सात अक्टूबर 2024 चौबीस रोज પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે એક પત્ર દ્વારા આપણને સૌને રોજ પંદર મિનિટ પ્રાપ્તિનો વિચાર કરવાનો આદેશ આપ્યો છે તેઓની આ આજ્ઞા અનુસાર આપણે સૌ છેલ્લા કેટલાક દિવસથી આ પ્રાપ્તિનો વિચાર વિવિધ રીતે કરી રહ્યા છીએ આપણને જે સંત અને ભગવાનની પ્રાપ્તિ થઈ છે એમના સદ્ગુણોનો જ્યારે આપણે વિચાર કરીએ છીએ ત્યારે ખરેખર નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું તે મુજબ આપણને પણ આપણા ભાગ્ય જાગેલા અનુભવાય છે કારણ કે આપણને જે સત્પુરુષ મહંત સ્વામી મહારાજ મળ્યા છે તેઓ એકદમ નિસ્વાર્થ અને નિરપેક્ષ ભાવે કેવળ અને કેવળ આપણા સૌના કલ્યાણ માટે ઉત્કર્ષ માટે કાર્ય કરી રહ્યા છે તારીખ વીસ જુલાઈ બે હજાર ઓગણીસના રોજ સ્વામીશ્રી અટલાદરામાં બિરાજમાન હતા અને સવારે તેઓએ મંદિરમાં દર્શન કરી લીધા બાદ પ્રદક્ષિણામાં ગુરુ શિખરોમાં દર્શન કરી લિફ્ટ દ્વારા નીચે આવતા હતા તે વખતે સંતોને વિચાર આવ્યો કે સ્વામીશ્રીને હજી અલ્પાહાર લેતા પૂર્વે થોડી ઘણી મુલાકાતો આટોપવાની છે મંદિરમાં બીજા પ્રાસાદિક સ્થાનોએ દર્શન કરવા પણ જવાનું છે તો વચ્ચે થોડુંક પાણી પી લે તો સારું જેથી કરીને અલ્પાહાર પણ સારો થઈ શકે અને વચ્ચે મુલાકાત અને દર્શન વખતે શોષ ન અનુભવાય આવા શુભ હેતુથી લિફ્ટમાં સ્વામીશ્રી નીચે ઉતરી રહેલા ત્યારે સંતોએ તેઓ સમક્ષ પ્રવાહી ભરેલો વાટકો ધર્યો પરંતુ સ્વામીશ્રીએ તે લેવાની રૂચિ ન બતાવી એટલે સંતોએ બીજી ત્રીજી વાર આગ્રહ કર્યો તેમ છતાં પણ સ્વામીશ્રીએ ના પાડી તે વખતે પછી સંતોએ જ્યારે વધુ પ્રેમાગ્રહ કર્યો ત્યારે તેઓને રાજી રાખવા સ્વામીશ્રીએ થોડુંક પ્રવાહી અંગીકાર કર્યું પણ જે રીતે એમણે એ પ્રવાહી લીધું ત્યારે સૌને લાગ્યું કે સ્વામીને આ ગમ્યું તો નથી એટલે એ વાત સેવકોના મનમાં ગુમરાતી હતી બપોરે સ્વામી શ્રી વિશ્રામમાંથી પરવાર્યા ત્યારે સેવકોએ સ્વામીને હાથ જોડીને કહ્યું કે બાપા આજે અમે આપને કુરાજી કર્યા કારણ કે આપને પ્રવાહી અંગીકાર કરવાની ઈચ્છા નહોતી પણ અમે વારંવાર આપને આગ્રહ કર્યો આપે લીધું સ્વામીએ કહ્યું કે ના અમે કુરાજી નથી થયા આવું સ્વામીશ્રીએ જણાવ્યું તેમ છતાં પણ સંતોમાં અંદર અંદર ચર્ચા થઈ કે સ્વામી આપણને તેઓ કુરાજી નથી થયા એમ કહીને રાજી રાખવા માગે છે પણ ભૂલ તો આપણાથી થઈ જ ગઈ છે આ સાંભળીને સ્વામીશ્રી પુનઃ બોલ્યા કે અમે કુરાજી નથી થયા પછી સ્વામી બોલ્યા કે અમારો અવતાર રાજી કરવા માટે જ થયો છે એક રાજી કરવાનો ઝંડો લઈને ફરીએ છીએ આપણે રાજી રહેવું અને સૌને રાજી રાખવા તો આ ભાવના એ સ્વામીશ્રીના હોઠ પરથી અનાયાસે નીકળી આવી એની ઉપરથી આપણને ખ્યાલ આવે છે કે તેઓના જીવનમાં અન્ય રાજી રહે બધાનું મન સચવાય એ પ્રકારની જ ભાવના હંમેશા રહ્યા કરે છે એના માટે તેઓએ પોતાના શરીર સામે જોયું નથી ગમે તેટલું શરીરને કષ્ટ પડે પણ અન્યને રાજી કરવા માટે તેઓ વિચારતા રહ્યા છે ઓગણીસો શ્રી દક્ષિણ ભારતના પ્રવાસમાં પધારેલા લગભગ કિલોમીટરનો પ્રવાસ તેઓએ મોટર માર્ગે ખેડેલો પરંતુ આ પ્રવાસ દરમિયાન તેઓને હરસનું દર્દ ઘણું પીડતું હતું તેમ છતાં પણ તેની કોઈ રાવ ફરિયાદ તેઓએ કરી નહીં એને કારણે કાર્યક્રમો મોકુફ રાખો રદ રાખો એવું પણ તેઓએ કોઈને જણાવ્યું નહીં અને આખો એ લગભગ બે ત્રણ મહિનાનો કાર્યક્રમ પૂરો કરી અને ત્યાર પછી તેઓ દક્ષિણ ગુજરાતમાં પધાર્યા અને બારડોલી ખાતે તેઓએ આ દર્દને દૂર કરવા માટે ડોક્ટરોની સલાહથી શસ્ત્રક્રિયા વગેરે કરાવ્યું તો અન્યને રાજી રાખવા તેઓએ ક્યારેય પોતાના શરીરની પરવા કરી નથી તેઓએ પોતાના સમય સામે પણ જોયું નથી એકવાર મહન સ્વામી મહારાજ મુંબઈમાં સ્વામિનારાયણ મહામંત્ર દ્વિશતાબ્દી નિમિત્તે યોજાયેલી મંત્ર ફેરીનો કાર્યક્રમ પૂર્ણ કરી ટ્રેન દ્વારા નવસારી આવવાના હતા અને નવસારીમાં સવારે પાંચ વાગે તેઓ સ્ટેશને ઉતરવાના હતા આ વાતનો ખ્યાલ સ્ટેશનની સામે દુકાન ધરાવતા એ ગુણ ભાવીને આવ્યો એમની દુકાન સ્ટેશનની સામે હતી પરંતુ દુકાનમાં કંઈ બરકત નહોતી આવતી એટલે એમને મનમાં થયું કે આવા મોટા સંત એ અહીંયા આવી રહ્યા છે અને સ્ટેશને જ ઉતરવાના છે સામે આપણી દુકાન છે પાંચેક મિનિટના અંતરે તો આપણે એમના પગલાં જો દુકાનમાં કરાવીએ તો આપણા દિનમાન સુધરે એ ગુણભાવી સજ્જને કાર્યકરને વાત કરી કાર્યકરે મહન સ્વામી મહારાજ સવારે પાંચ વાગે ટ્રેનમાંથી ઉતર્યા ત્યારે તેઓને મંદિરે જતા પહેલા આ વાત જણાવી કે એ ગુણ ગાવીની આવી ઈચ્છા તો રામણીની છે તો કેમ કરશું સ્વામી કે આપણે જઈએ આવીએ તો જ્યારે લોકો ઘોર નિંદરમાં સુતા હોય ત્યારે પણ સૌને રાજી કરવા મળસ કે પાંચ વાગે મહંત સ્વામી મહારાજે પૂરા પ્રેમથી એ પધરામણી કરી પછી મંદિરે ગયા અને સ્નાનાદિકથી પરવારે તો અન્યના માટે

દ્વારે જઈ પહોંચ્યા જે નાનકડી મહાપૂજા ગોઠવાયેલી એમાં હાજરી આપી ત્યાર પછી તેઓએ બેંગ્લોર જઈને પોતાની પ્રાતઃ પૂજા પૂર્ણ કરી અને આગામી વિચરણની અંદર જોડાયા તો જે મહંત સ્વામી મહારાજ બોલ્યા કે એક રાજી કરવાનો ઝંડો લઈને ફરીએ છે કે આપણને સૌને રાજી રાખવા આપણા સૌના મનો પૂર્ણ કરવા એ પોતે આવો સખત અને સતત ભીડો ઉઠાવે ક્યારેય પણ કોઈને કુરાજી કરે નહીં પોતાના શરીર અને સમયની સાથે સંજોગો સામે પણ જુએ નહીં ગમે તેવી વિપરીત પરિસ્થિતિઓ હોય પરંતુ સ્વામીશ્રી પોતાનું વિચરણ ધમધોકાર ચલાવે રાખે બે હજાર બારના વર્ષમાં જુલાઈ માસમાં સ્વામીશ્રી મધ્ય ભારતમાં વિચરણ કરી રહેલા નાગપુર ચંદ્રપુર વર્ધા જામ રાયપુર આ બધા શહેરો ગામોમાં વિચરણ કરતા કરતા તેઓને સોળમી જુલાઈના રોજ અમરાવતીથી પરતવાડા થઈ અંજનગાંવ થઈ અંતે ખામગાંવ સાંજે પહોંચવાનું હતું એના માટે સ્વામીશ્રી સવારે સમયસર નીકળ્યા પરંતુ ત્યાં આગળ જે ગાડી ચાલક હતા એ રસ્તો ભૂલ્યા એટલે લગભગ ત્રીસેક કિલોમીટરનો ચક્રાવો થયો એમાં પોણો એક કલાક જેટલો કાર્યક્રમ વિલંબાઈ ગયો પરતવાડા જયારે પહોંચ્યા ત્યારે ત્યાં સભાનું આયોજન કરવામાં આવેલું જે સભાની અંદર સ્વામી કથા વાર્તાનો લાભ આપ્યો ત્યાં જે ગરીબ દુકાનમાં પધરામણીની વાત કરી પરંતુ સાથે જે સંતો હતા એમણે સ્વામિનારાયણ પ્રકાશમાં પણ સૂચના આપવામાં આવી છે કે મહંત સ્વામી ડોક્ટર સ્વામી વગેરે વડીલ સંતોનું સ્વાસ્થ્ય સચવાય તે માટે હવે તેઓનો લાભ આપણે મંદિરોમાં સભા મળે આગ્રહ ન રાખો આવી પ્રકાશમાં પણ જાહેરાત આવેલી એટલે એના આધારે સંતો એ પેલા હરિભક્ત સ્વામીશ્રીની ગાડી તમારી દુકાન આગળ ઉભી રહે અને એમના પ્રાસ્સા પુષ્પો અમે સંતો ગાડીમાંથી ઉતરી તમારી દુકાને પધરાવી દઈશું હરિભક્ત સંમત થયા તે મુજબ સ્વામીશ્રીની ગાડી એમની દુકાને જઈને ઉભી રહી પણ તે વખતે હરિભક્ત પુનઃ પધરામણી કરો પગલા પાડો નો આગ્રહ કર્યો સંતો પુનઃ શ્રી પોતે નું બારણું ખોલી નીચે ઉતર્યા અને દુકાનમાં પધરામણીએ જઈ પહોંચ્યા પરંતુ જેમ પૈસો પૈસા ને ખેંચે એમ પધરામણી ને ખેંચે એક પધરામણી કરી તો બીજા બેને મન થયું કે અમારી દુકાન એ બાજુમાં છે શ્રી ત્યાં પણ પધરામણી કરી અને ત્યાંથી પછી અંજન ગામ જવા માટે નીકળ્યા રસ્તાની અંદર એમણે સંતોને શીખ આપી કે આપણને આ રીતે કોઈ પધરામણી વગેરે કરવાનું કે એમાં આપણે ગમે તેટલા સારી રીતે સાચી રીતે એને સમજાવીએ પણ જ્યારે સામેવાળી વ્યક્તિને પધરામણી થાય ને ત્યારે સંતોષ થાય માટે એને સમજાવવામાં જેટલો સમય કાઢીએ એના કરતાં પધરામણી કરી દે તો એ પણ રાજી થાય આપણે થોડું કષ્ટ પડે ભીડો પડે પણ એનું મન સચવાઈ ગયા આવો ઉપયો એમને કોઈ દુઃખ વાંધો નહોતો અચાનક મને તેઓ ગાવ પહોંચ્યા ત્યાં આગળ જેમના ત્યાં કાર્યક્રમ ગોઠવાયેલો પણ સમય જ વીજળી ગુલ થઈ ગઈ એટલે બફારો અનુભવાય અંધારું થયું એટલે જે યજમાન હતા એ મૂંઝાયા કે આવા મોટા સંત આપણે ત્યાં આવે એના ગરબડ ઉભી થઈ પરંતુ એમની મૂંઝવણ સ્વામીશ્રી પારખી ગયા એમણે મર્મમાં કહ્યું રમૂજમાં કહ્યું કે તમે ચિંતા ના કરતા જ્યાં અમે જઈએ ત્યાં આવું કંઈક ને કંઈક થાય જ છે એટલે કે કંઈક આવી આકસ્મિક આપત્તિ આવી જ પડે છે હરિભક્તનું રીતે તેમણે હળવું કર્યું ત્યાં આગળ સભા વગેરે કાર્યક્રમ પૂરો કરી ભોજન અંગીકાર કરી થોડાક અંતરે લગભગ પંદર વીસ કિલોમીટરના અંતરે આવેલા આકોટ ગામની અંદર સ્વામીશ્રીનો બપોરનો વિશ્રામ રાખેલો ત્યાં આગળ એક એર કન્ડિશન ઉતારો હતો એટલે આયોજકોને મનમાં થયેલું કે આપણે મોહન સ્વામી મહારાજને આજે આખો દિવસમાં લગભગ અઢીસો ત્રણસો કિલોમીટરની મુસાફરી છે વચ્ચે સભાઓ છે તો વચ્ચે બપોરે આરામ મળી રહે તો એક ગુણભાવી હરિભક્તના ત્યાં આવી રીતે ઉતારો ગોઠવેલો પરંતુ ત્યાં આગળ સંતો સ્વામીશ્રી પહોંચ્યા તો ખબર પડી કે ત્યાં પણ ઇલેક્ટ્રિસિટી નથી અને સવારથી નથી તો બધાએ પેલા જે અજમાન હતા કહ્યું કે સવારથી અહીંયા તમારે ઇલેક્ટ્રિસિટી નહોતી તો તમારે કહી દેવું જોઈએ ને કે અહીંયા જે હેતુથી આ ઉતારો ગોઠવ્યો છે કે એર કન્ડિશન મકાનની અંદર સ્વામીને શાંતિથી નિરાતે આરામ થઈ જાય એ શક્ય નહીં બને તો અમે આ અડધો કલાકનો ધક્કો અહીંયા આવવાનો ખાત નહીં તો પેલા ભાઈ કહે કે જો મેં સવારથી કહ્યું હોત તો તમે કાર્યક્રમ કેન્સલ કરો તો મને સ્વામી સ્વામીનો લાભ ન મળે એટલે મેં તમને કંઈ જણાવ્યું જ નહીં પરંતુ એના લાભના લોભે સ્વામીને આવી હાલાકી પહોંચી પણ એમાં પણ સ્વામી પોતે પૂરેપૂરા પ્રસન્ન અને શાંતિથી એ ભાઈનો મનોરથ પૂરો કરી અને વળી પાછા સાંજે આગળ નીકળ્યા અને જ્યાં પહોંચવાનું હતું ત્યાં ગયા ત્યાંથી પછી અમદાવાદ પધાર્યા અને ત્યાં વીસમી જુલાઈ બે હજાર બારના રોજ સ્વામી બાપાએ પત્ર લખીને સ્વામીશ્રીની પોતાના ઉત્તરાધિકારી તરીકે નિયુક્તિ કરી પણ જે સમયે તેઓએ આ સંસ્થાનું સૂત્ર સંભાળ્યું એટલે કે સ્વામી બાપે આજે પત્ર લખ્યો એના ચારેક દિવસ પહેલા જ આવો સખત એ ભીડો સ્વામીશ્રીએ વેઠીને વિચરણ કરે તો આવા ગમે તેવા વિપરીત સંજોગો હોય એમાં પણ સ્વામી પ્રસન્ન મને વિચરણ કરી સૌને રાજી કરે તો જે એમના જીવનમાં એ બોલ્યા કે આપણે રાજી રહેવું અને સૌને રાજી રાખવા અને એમનું અવતરણ જ રાજી કરવા માટે થયું છે એક રાજી કરવાનો ઝંડો લઈને ફરીએ છીએ કે એમના જીવનની અંદર આપણને હર હંમેશ દેખાય શરીર સમય સંજોગોની સાથે સ્વામીશ્રીને પોતાના કોઈ સ્ટેટસ મોભા મરતબાની પણ પડી નથી ઓગણીસો ઓગણસી માં ભગતજી મહારાજના શારદ શતાબ્દી મહોત્સવમાં સામેલ થવા માટે તેઓ જયારે મોવા તરફ ગતિ કરી રહેલા ત્યારે વચમાં અમરેલી નજીકના એક ગામમાં તેઓની પધરામણી હતી એ પધરામણી પૂરી થઈ ત્યાં યજમાન હરિભક્ કહ્યું કે સ્વામી મારી ગમાણવા પગલાં પાડો ત્યાં ભેંસના માથે હાથ મૂકે એની પીટ પસવારો એ દૂધ સારું આપે હવે માણસના માથે હાથ મૂકવામાં ટાઈમ ન રહેતો હોય ત્યાં વચ્ચે આવા કોઈ ઢોરના માથે હાથ મૂકવાની વાત કરે તો માણસ કંટાળે એને પોતાની ઘણી વાર એવું થાય કે આ શું મારો ઉપયોગ કરે છે પણ એ પણ સ્વામીના ચહેરા ઉપર આપણને દેખાય નહીં અને પૂરા પ્રેમથી આ ભાવનાને પ્રતિસાદ આપી સ્વામી ગમાણમાં ઢોરના માથે હાથ મૂકીને આગળ વધ્યા તો આપણે મહંત સ્વામી મહારાજના જીવનમાં જોઈએ છીએ કે એમને હંમેશા બીજાને રાજી કરવાનું તાન નિસ્વાર્થ ભાવથી નિરપેક્ષ ભાવથી સમાજની અંદર ભીડો એ વેઠનારા આપણને જોવા મળે છે નથી મળતા એવું નહીં પરંતુ કંઈક ને કંઈક એની પાછળ અપેક્ષા હોય એની પાછળ કંઈક સ્વાર્થ હોય પરંતુ મહંત સ્વામી મહારાજ આ વર્ષે નવા વર્ષના આશીર્વાદમાં બોલ્યા કે અમારે તમારી પાસેથી કાંઈ જોઈતું નથી પ્રમુખ સાઈ મહારાજ વીસ જુલાઈ ઓગણીસો માં અમેરિકાના હેમંડ શહેરમાં બોલ્યા હતા કે અમારે તમારું કઈ જોઈતું નથી તમે ફક્ત સત્સંગ રાખજો તો બદલામાં કોઈ જ અપેક્ષા વિના કેવળ અન્યના માટે ઘસાઈ છૂટવું આ સ્વામીશ્રીના જીવનમાં આપણને જોવા મળે છે દુલા કાગે જેમ લખ્યું છે ઓલી નદીઓ પોતાના નીર નથી તીતી રહે ઉપકારી એનો આત્મા બોલ્યા જાડવા પોતાના ફળ નથી ખાતા રે ઉપકારી આત્મા વૃક્ષ પોતાનું અપેક્ષા વિના તેનું જીવન છે તો આવા ગુરુ હરિ આપણને મહંત સ્વામી મહારાજ પ્રમુખ સ્વામી મહારાજ રૂપે મળ્યા છે એનો આનંદ એ ખરેખર જો આ પ્રાપ્તિ આપણને સમજાય તો ચોવીસ કલાક આપણને રહ્યા કરે અને આવા નિસ્વાર્થ નિરપેક્ષ ગુરુ જે કહેતા હોય એ આપણા હિત માટે જ હોય એવો આપણને વિશ્વાસ બેસે કારણ કે જેને કોઈ અપેક્ષા જ નથી તો એની અંદર વિશ્વાસ મૂકવામાં પછી ખચકાટ આપણને ન રહે સામાન્ય રીતે કોઈકને કંઈક સ્વાર્થની અપેક્ષા હોય કંઈક લાલચ હોય પ્રલોભન હોય એની વાતમાં આપણે વિશ્વાસ મૂકતા ખચકાઈએ પરંતુ આવા નિસ્વાર્થ નિરપેક્ષ ગુરુ આપણને મળ્યા છે એ ખરેખર આપણા માટે ખૂબ મોટું ભાગ્ય છે તો આપણે પણ જે મોહન સ્વામી મહારાજે આજ્ઞા કરી છે માનો મળી છે મોટી વાત હાથ આવી તેમાં હારજ્યો રે કરી જતન દિવસ રાત સુધા બેઠા સંભાળજો રે એ પદને સમૂહમાં ગાઈને આજના આપણા સત્રનું સમાપન કરીએ

एट एनी कॉस्ट सत्संग जो तरी चोइस के वेधर टू डू दीस और सत्संग नियम लोपवा के नोप तो एट क्रिटिकल मुमेंट आए के वेर यू आर कन्फ्यूज एंड यू डोट नो तो वक्त સત્સંગ બાજુ ઢળવું ઇન્ક્લિનેશન ટુ સત્સંગ ઇન્ક્લાઇન ટુ સત્સંગ તો દેટ ઇઝ બેસ્ટ વે કેમકે બીજું બધું તો આવ્યું છે ગયું છે ઇટ ઇઝ નોટ ઇટ ડઝ નોટ મેટર મચ પણ સત્સંગ વિચ ઇઝ નોટ લુઝ

જોઈ રહ્યા છે જગદીશ શ્રીજી મહારાજ મળ્યા છે અનંત જન્મથી આપણે ભટકીએ છીએ અનંત જન્મથી અને આ જન્મે આપણને ભેટો થયો અને એટલા ભગવાન બીજા લોકો તો દર્શન કરવા માટે કેટલા કેટલા તલપા પણ થાય આપણને ભગવાન મળ્યા શાસ્ત્રીજી મહારાજમાં યોગી મળ્યા પ્રમુખ સાહેબ મળ્યા હવે મૂળ મુદ્દો આ છે કે જ્યારે ભગવાન પ્રગટ હોય ને એના પર મનુષ્ય ભાવ આયા જ કરે આયા જ કરે થોડી થોડી વાતમાં સ્વામી આમ કેમ કરો સ્વામી આમ કેમ કરે શાસ્ત્રીમાં શ્રીજી મહારાજમાં આવતા મનુષ્ય ભાવ અને મનુષ્ય એ મનુષ્ય ચરિત્ર કરે જ દીવે ચરિત્ર કરે તો ખોટું પડી જાય એટલે મનુષ્ય હા મનુષ્ય તરીકે આવે એટલે મનુષ્ય બધા કરે તમને ભૂલાડા ભૂલાડી દે એવા મનુષ્ય છે પણ એમાંય જો દીવ ભાવ રહે તો કામ થઈ જાય મહારાજ સ્વાય મળ્યા છે ક્યારેય મળ્યા નથી અને સજનથી રાખવું किया जीव किया जगदीश जानो जूज भी ये जात छेरे मर आप ये सोसो शीश तोए वड मला नीवात छेरे किया कीडी करी मेर आप भेणु थावा भारे भेद छेरे किया पुरुषोत्तम वाप किया जीव जेने बहु कैद छेरे